નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. બે દિવસથી જે રીતે એક મામલો સામે આવી રહ્યો છે, દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે વડોદરાની જેલમાં છે, પરંતુ એમને બહાર કાઢવા માટે ઘણા બધા અત્યારે જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે, એમનો જે પરિવાર છે, બધા મથી રહ્યા છે, પરંતુ ક્યારે બહાર આવશે તે હજુ કોઈને ખબર નથી, કારણ કે હજુ જામીન માટેની કઈ રીતની પ્રોસેસ હોય છે તે બધી ચાલી રહી છે. પણ અત્યારે આમ આદમી પાર્ટીની અંદર એવું ક્યાંક લાગી રહ્યું છે કે ઘણા બધા નેતાઓ એમને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ખાંચો રહી રહ્યો છે. એટલા માટે કે એક તરફ આમ આદમી પાર્ટી પોતાની જે આ વિજય સંદેશ યાત્રા એમણે નીકાળી, એ પછી ચૈતર વસાવા જેલમાં ગયા, એટલે ક્યાંક થોડીક ક્યાંક કાપકૂપ રહી રહી છે. તે મુદ્દે સમજવું છે, ચૈતર વસાવા મુદ્દે સમજવું છે. મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના નેતા raju karpada જોડાયેલા છે. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આભાર.
રાજુભાઈ, એક તરફ વિજય સંદેશ યાત્રા નીકળી રહી છે, બીજી બાજુ ચૈતરભાઈ જે છે જેલમાં છે. આમ આદમી પાર્ટી કઈ રીતે ભેગું કરશે કે એકને બચાવવા જાય ત્યાં કંઈક ને કંઈક થઈ રહ્યું છે અત્યારે આમ આદમી પાર્ટીની અંદર? પહેલા ઉમેશ મકવાણા, પછી ચૈતર વસાવા હવે જેલમાં ગયા, એટલે એની માટેની લડત છે આ બધી.
આમ આદમી પાર્ટીની સાથે ગુજરાતના તમામ સમુદાયના લોકો જોડાયેલા છે, એટલે આમ આદમી પાર્ટી કેવી રીતે ભેગું કરશે એ પ્રશ્ન હવે એટલે નથી કે હવે ગુજરાતની જનતા સામેની આ ચેલેન્જ છે. વિજય સંદેશ યાત્રા, આમ તો વિસાવદરના પરિણામ પછી જ ભાજપના નેતાઓ અકળાયા હતા. વિજય સંદેશ યાત્રા લઈને નીકળ્યા એટલે ખબર પડી કે સાલું આ તો ગામડે ગામડે વિસાવદરની વાત પહોંચી રહી છે. લોકો અઘોટ પ્રેમ આમ આદમી પાર્ટીના નેતાઓને કરી રહ્યા છે. કોઈએ કલ્પના ન કરી હોય એવડો માહોલ ગુજરાતમાં બન્યો. 15 દિવસ જેટલો સમય થવા આવ્યો, હજુ સુધી ગુજરાતમાં ઉત્સવ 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 જ ચાલે છે. તો ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી સ્વાભાવિક છે, સત્તામાં બેઠેલા લોકોને પોતાની સત્તા જવાનો ડર લાગે તો ક્યાંક ને ક્યાંક ખોટા કેસમાં આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવી અને જે વિજય સંદેશ યાત્રા છે એને ડિસ્ટર્બ કરવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરે, આ સ્વાભાવિક છે. હવે વાત રહી ચૈતરભાઈના કેસ વિશે, તો હવે ગુજરાતની જનતા પણ આપ તમામ મીડિયાઓના માધ્યમથી ગુજરાતની જનતાને પણ ખબર પડી ગઈ કે સાલું એક કાચનો ગ્લાસ પેલા નિવેદન પેલા ફરિયાદીએ આપ્યું છે, તો એમાં એવું કહેવામાં આવ્યું કે મારી સાથે ગાળાગાળી કરી, બીજું નિવેદન આપ્યું કીધું મને લાફો માર્યો, અને ત્રીજું નિવેદન ક્યાંકથી ઉડીને આવ્યું જે પોલીસે તૈયાર રાખ્યું, ખાલી ફરિયાદીએ સાઈન કરવાની હતી. આ એક કોર્ટની પ્રોસેસ છે. જ્યારે કોર્ટમાં ગંભીર ગુનાઓ અંતર્ગત કોઈ પણ આરોપીની અટક કરવામાં આવે તો એની એક કાયદાકીય ફોર્માલિટીમાંથી ફરજિયાત કોઈ પણ માણસ હોય એને પસાર થવું પડે. હવે ગંભીર ગુનાની કલમ અંદર એડ કરવા માટે થઈ અને જે આખું ફરિયાદી અને પોલીસે સાથે મળીને જે નાટક તૈયાર કર્યું, આ નાટક પોલીસે જે પોતાની નોકરી મળી ત્યારે જે સોગંદો ખાધા હતા, પોલીસ એટલે કે ખાખી વર્દી પર લોકોનો જે વિશ્વાસ હતો, આ વિશ્વાસ તોડવાનું કામ આ ચૈતર વસાવાના કેસમાં પોલીસે જે નાટક કર્યું એ નાટકથી લોકોનો વિશ્વાસ તૂટ્યો છે પોલીસ માટેનો. પોલીસને નફરત કરવાની લોકોએ ચાલુ કરી. પોલીસને ભાજપના હાથો બનીને કામ કરો છો આવું પેલા રાજકીય પાર્ટીઓ કહેતી, હવે ગુજરાતની જનતા કહે છે કે પોલીસ ભાજપનો હાથો બનીને કામ કરે છે. મહત્વની વાત એ છે, આવું શા માટે કહે છે? વારંવાર ઘણા બધા કેસોમાં આવું થયું. વાત કરી ચૈતરભાઈની, તો ચૈતરભાઈની ગાળાગાળીની વાત હોય, લાફો માર્યાની વાત હોય, માની લીધું એક વખત કે આવી ઘટના ઘટી છે, તો પણ ચૈતરભાઈને 24 કલાકમાં જામીન આપી દેવા પડે, જામીન પર છોડી દેવા પડે. જામીન પર છૂટે નહીં એટલે 307 નું એક ષડયંત્ર કર્યું. 307 તો કેવી રીતે કરવી? ચૈતરભાઈના હાથમાં નહીં કુવાડી, નહીં ધાર્યું, નહીં લાકડી, નહોતી કોઈ વેપન, તો કેવી રીતે કરવી? ફરિયાદીને કાંઈ ઈજા પણ નથી થઈ. પોલીસે રસ્તો શોધી દીધો લીગલ સલાહ લઈને કે કાચનો ગ્લાસ જે પીવા માટે પાણીનો આપ્યો હતો એ ચૈતરભાઈએ છૂટો ફેંક્યો. ફરિયાદી એના નસીબ જોગ બચી ગયો, નહીતર ફરિયાદીને વાગત, ફરિયાદી મરી જાત. તો આ ઘટના ઘટવાની હતી એટલા માટે થઈને 307 દાખલ. હદ થઈ ગઈ નાટકની પણ. એ જ વાત સુરેન્દ્રનગરમાં, મારી વાત હું પૂરી કરું એટલા માટે કે આજે ગુજરાતની જનતાને પોલીસ પરથી જયારે વિશ્વાસ ઉઠતો જાય છે, બહુ ગંભીર બાબત છે. ખરેખર દરેક રાજકીય પાર્ટી, દરેક સામાજિક આગેવાનો હોય, સંસ્થાના આગેવાનો હોય, સાથે કોર્ટે પણ વિચારવા જેવી વાત છે કે લોકશાહી ત્યારે બિલકુલ લોકશાહી ઉપર આવો ભરોસો કોને રહ્યો? રક્ષક પોતે ભક્ષક બની રહ્યા છે. પોલીસ જેને નિડરતાથી કાયદો વ્યવસ્થા સાચવવાનું કામ કરવાનું છે એ કમલમમાંથી આદેશ મળે એ મુજબ કામ કરે છે. ક્યાંક ને ક્યાંક હોમ મિનિસ્ટરે જાણે અધિકારીઓને દત્તક લીધા હોય આવો માહોલ ઉભો કરવામાં આવે, અધિકારીઓ હોમ મિનિસ્ટરના ખોળે બેઠા હોય, આવી રીતે આદેશોનું પાલન કરે જાય છે, વિપક્ષને દબાવવાના પ્રયત્ન કરે જાય છે. આખું નાટક કરીને નવો કેસ ઉભો કરીને ચૈતરભાઈને ફસાવવામાં આવ્યા. હવે આ કેસની અંદર એક વાત 100% છે કે સેશન કોર્ટ જામીન આપી દે છે. નામદાર સેશન કોર્ટ હોય કે નામદાર હાઈકોર્ટ હોય, અમને પૂર્ણ વિશ્વાસ છે ત્યાંથી ચૈતરભાઈને જમાનત મળી જશે. પણ આટલા દિવસ ચૈતરભાઈના બગાડ્યા એની પાછળ જવાબદાર કોઈ હોય તો પોલીસ અને ભાજપના નેતા. બીજી એક વાત કરું, આવી જ ઘટના એક સુરેન્દ્રનગરમાં બની. આજે નિર્ભયના માધ્યમથી હું ગુજરાતની જનતાને કહીશ કે કઈ લોકશાહીમાં આપણે જીવીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસન પછી આપણને શું મળ્યું? સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં જ આવતી એક સોસાયટી જે મૂળચંદ રોડ પર આવેલી છે, જ્યાં એક હોટલની પાછળનો ભાગ છે, જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો વિસ્તાર છે, ત્યાં એક બેનને ડિલિવરીનો સમય, પ્રસૂતિની બહેનને પીડા ઉપડે છે. બહુ વરવી વાસ્તવિકતા છે, શર્મિંદા થવું પડે ભાજપના નેતાઓએ. પ્રસૂતિની પીડા ઉપડે છે બેનને, એ બેનની શેરીમાં કોઈ ગાડી કે વાહન જઈ શકતા નથી, એમ્બ્યુલન્સ જઈ શકતી નથી, એટલા માટે ભરાઈ ગયા છે. હવે ક્યાં બારે મેઘ ખાંગા થયા હતા? પાણીનો નિકાલ કે મહાનગરપાલિકા નિકાલ કરી શક્યું નથી, પાણી ભરાઈ ગયા, જેના કારણે જે બેનને પ્રસૂતિની પીડા ઉપડી એ બેનને હોસ્પિટલ ન લઈ જઈ શક્યા. એ પાણી ભરાયેલું જે ઘર હતું, જેની ચારે બાજુ સોસાયટી પાણી હતા, બેનને ત્યાં ઘરમાં જ પ્રસૂતિ કરવામાં આવી. જે બહેનો સોસાયટીના આક્રોશ સાથે રોડ પર બહાર નીકળ્યા, એને અમારા નેતા કમલેશ કોટેચાને ફોન કર્યો. કમલેશ કોટેચા ગયા ત્યારે ઓલરેડી ત્યાં પોલીસ હાજર હતી. કમલેશ કોટેચાએ કહ્યું, મહાનગરપાલિકામાં આપણે રજૂઆત કરીએ ને આ પ્રશ્નનું નિરાકરણ કરશું. બીજા દિવસે ખબર પડી કે કમલેશ કોટેચા અને જે બહેનોએ ડિલિવરી કરાવી એ દીકરીની, એ બહેનો પર આ ગુજરાતની આ સિંઘમ પોલીસે એ બહેનો પર ગુનો દાખલ કર્યો, જેને એની દીકરીની ડિલિવરી કરાવી. કમલેશ કોટેચાએ અવાજ ઉઠાવ્યો, એના પર ગુનો દાખલ કર્યો. હદ થઈ ગઈ કહેવાય. આનાથી વધારે બીજી કરુણ બાબત બીજી કઈ હોય રીતિ બેન? આ ગુજરાતની વાસ્તવિકતા છે. અને સિંઘમના જે ડંફાસો મારનારા અધિકારીઓ છે, માત્ર ને માત્ર હોમ મિનિસ્ટરના ખોળે બેસીને કામ કરે છે. હોમ મિનિસ્ટરે જાણે અમુક અધિકારીઓને દત્તક લીધા હોય ને, આવું મન દેખાય છે. જી,
હા, એટલે આજે એક ઘટના સામે આવી છે જુનાગઢની અંદરથી કે રબારી સમાજની એક દીકરી છે, સાથે કોંગ્રેસના કોર્પોરેટર છે, પોલીસે એમને ઓકાતમાં રહેવાની વાત કીધી છે, એમની સાથે ગાળાગાળી કરી છે. એટલે હર્ષ સંઘવી સાહેબને પણ સવાલ થાય કે જ્યારે વિકાસની વાતો કરતા હોય, લોકોને કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો પહેલા એમને પોતાની પોલીસને સમજાવવી જોઈએ કે તમે કાયદાનું પાલન કરશો પછી અમે બીજાને કહી શકશું.
જે જુનાગઢની વાત કરી, આ શબ્દ પોલીસ લાવી ક્યાંથી? ઓકાતમાં રહેવાનું.
હા,
કોણ છે ભાઈ પોલીસ ઓકાતનું ભાન કરાવનારી પોલીસ કોણ છે? પોલીસ પરથી તો લોકોનો વિશ્વાસ ઉઠી ગયો છે. કોર્ટની વ્યવસ્થાના ભાગરૂપે જેને કામગીરી સોંપી છે, એ કાયદાનું રક્ષણ કરવાના બદલે હપ્તાઓ ઉઘરાવવામાં વ્યસ્ત છે પોલીસ. કોણ છે પોલીસ? પોલીસ ઓકાતનું ભાન કરાવશે જે કમલમમાંથી આવતા આદેશોનું પાલન કરી અને પોતાનું જનૂન, પોતાનું સ્વમાન જે ગીરવે મૂકી ચુક્યા છે 5% પોલીસ અધિકારીઓ, એ તમને ઓકાતનું ભાન કરાવવાનું કહે છે. એવા પોલીસ અધિકારીને કહીએ છીએ કે માલધારી સમાજ હોય, કોળી સમાજ હોય કે પછી કોઈ પણ ઓબીસી સમાજ હશે કે જનરલ સમાજ, તમે જે ગુલામી કરો છો ભાજપના નેતાની, તમારી ઓકાત ત્યાં દેખાય આવી છે. અમે લોકો સ્વમાનથી જીવનારા લોકો છીએ, અમને ઓકાતની વાત નહીં કરતા. અહીંયા ચૈતરભાઈના કેસમાં પણ મેં ગઈકાલે એક વિડીયો જોયો, જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને તો ધમકાવે છે, સામાન્ય લોકો ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે, એમાં પણ ત્યાંના ડીવાયએસપી કહે છે કે ઓકાતમાં રહેવાનો ઓકાત શું છે? અને ઓકાત પોલીસ અધિકારી શીખવાડશે. જે પોલીસ અધિકારી ઓલરેડી ભાજપના નેતાઓથી વેચાઈ ગયા છે, જે પોલીસ અધિકારી દારૂના હપ્તા ઉઘરાવે, જે પોલીસ અધિકારી ડ્રગના હપ્તા ઉઘરાવે, જે પોલીસ અધિકારી માઇનિંગ ચાલે છે ત્યાં કોલસાના હપ્તા ઉઘરાવે છે, પોતે જનૂન વેચી દીધેલું છે, પોતાનું જમીર વેચી દીધેલું છે, એવા 5% પોલીસ અધિકારીઓ અમને ઓકાતનું ભાન કરાવશે, ગુજરાતની જનતાને ઓકાતનું ભાન કરાવશે. હર્ષભાઈ સંઘવીને પણ ટકોર કરીએ છીએ કે તમે તો એજ્યુકેટેડ નથી, આવું અમે સાંભળ્યું છે, તમે તો કાયદો નહીં વાંચ્યો હોય, અમે જાણીએ છીએ કાયદો નથી વાંચ્યો, ખૂબ નજીકના સંબંધો હશે તો ગૃહમંત્રી બની ચુક્યા છો, પણ નીચે જે રહેલી તમા હર્ષભાઈ સંઘવીના આવ્યા પછી ગુજરાત પોલીસ બેફામ થઈ, ગુજરાત પોલીસ હપ્તાઓ ઉઘરાવતી થઈ. આટલી બેફામ ગુજરાત પોલીસ પહેલા નહોતી, હર્ષભાઈ સંઘવીના આવ્યા પછી થઈ. અને હું ડંકાની ચોટ પર કહીશ કે હર્ષભાઈ સંઘવીને માત્ર ગુજરાત પોલીસ રોબોટથી વિશેષ કાંઈ નથી સમજતી. હર્ષભાઈ સંઘવીનો કોઈ ખોફ નથી, કોઈ ડર નથી, કાંઈ જ નથી. ગુજરાત પોલીસને ખબર છે હર્ષભાઈમાં કેટલી બુદ્ધિ અને કેટલી અકલ છે.
પણ હવે શું કરવાનું? ચૈતર વસાવા આમની પહેલા પણ એક વખત જેલમાં જઈ ચૂક્યા છે, 90 દિવસ જેલમાં રહ્યા હતા ફોરેસ્ટ અધિકારી પર હુમલાના મામલામાં. ફરી એક વખત 109 કલમ લગાવવામાં આવી છે, એટલે કે 10 વર્ષની સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. માન્યું કે આમાં જો જામીન ના મળ્યા તો પછી આમ આદમી પાર્ટી કઈ રીતે લડશે હવે ચૈતર વસાવા માટે?
નામદાર કોર્ટ પર અમને પૂર્ણ વિશ્વાસ છે. આ કેસ આખો ઉપસ્થિત કરેલો છે. પોલીસે ત્યાં રિમાન્ડ પણ માંગ્યા, નામદાર કોર્ટે રિમાન્ડ નથી આપ્યા. નામદાર કોર્ટના સત્તા બહારની વાત હતી. જ્યારે 109 હાલની 109(1) અને ભૂતકાળની જે કલમ હતી 307, જે સુધારો થઈને 109 થઈ, તો નામદાર સેશન કોર્ટ પાસે સત્તા છે જામીન આપવાની. તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે નામદાર સેશન કોર્ટ જામીન આપશે ને જરૂર લાગશે તો અમે હાઈકોર્ટ સુધી પણ જશું. ચૈતરભાઈ જામીન ઉપર છૂટી જશે, પણ આટલા દિવસ ચૈતરભાઈને એક ધારાસભ્યના બગાડ્યા પોલીસે ભાજપના કહેવાથી, એનું શું, એનો હિસાબ કોણ આપશે? બીજી વાત કે હવે આમ આદમી પાર્ટી શું કરશે, આવું બધું થયા કરશે તો શું કરશું? ઘણા લોકોના મનમાં સવાલ થતો હોય. રિદ્ધિબેન, અંગ્રેજો સામે 1857ના વિપ્લવમાં સૌથી પહેલા કોઈ શહીદ થયું હોય તો મંગલ પાંડે શહીદ થયા.
ત્યાર પછી 90 વર્ષે આઝાદી મળી. મંગલ પાંડેએ વિચાર નથી કર્યો કે મારી શહીદીનું પરિણામ શું આવશે. એક વાત નક્કી કરી, જે પણ પરિણામ આવવું હોય એ આવે, હું માણસ છું, રોબોટ નથી, હું આ દેશનો નાગરિક છું, મારે લડવું જોઈએ, મારા હક અધિકાર માટે મારે લડવું જોઈએ. મંગલ પાંડે તો કહીને ગયા છે. ત્યાર પછી આ દેશના આઝાદી માટે જેટલા લોકો શહીદ થયા છે, જેટલા લોકો લડ્યા છે, આ તમામે સંદેશ આપ્યો છે કે રાષ્ટ્રને બચાવવા માટે થઈ જ્યારે પણ આ વ્યવસ્થાને કોઈ દુરુપયોગ સત્તાનો કરી અને જ્યારે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરતા હોય ત્યારે એની સામે અવાજ ઉઠાવવો આપણા પૂર્વજો પણ કહીને ગયા છે, આપણા ધર્મશાસ્ત્રોએ પણ કહ્યું છે. અને એ દિશામાં આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક એ દિશામાં ચાલશે કે ચાહે પોલીસને, ભાજપને ગમે એટલા કેસ કરાવવા હોય એટલા કરાવી લે, આમ આદમી પાર્ટી ડંકાની ચોટ પર ગુજરાતની જનતા માટે લડશે.
ચૈતર વસાવા જામીન ઉપર બહાર આવ્યા તો એમની સાથે સીધી જ આમ આદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રા અહીંયા નીકળશે?
ચૈતરભાઈ વસાવા જામીન ઉપર બહાર આવશે ત્યારે 100% ત્યાં એક ઉત્સવનો માહોલ હશે. અમારા માટે ખુશીની વાત એ છે કે વિસાવદર જીત્યા એની ખુશી તો હમાતી નહોતી. ગુજરાતની જનતા એટલી બધી અમને પ્રેમ કરવા લાગી છે. ચૈતરભાઈ વસાવા છૂટશે એટલે ફરી વખત આદિવાસી પટ્ટાની અંદર ખૂબ ખુશીનો માહોલ હશે. આખા આદિવાસી બેલ્ટમાં ખુશીનો માહોલ જોવા મળશે. અને હું તો એ કહીશ, આજે નિર્ભયના માધ્યમથી કહું છું કે ભારતીય જનતા પાર્ટી અમને, અમારા નેતાઓને દબાવવા માટે થઈ અને આ પોલીસને આગળ કરવાના જે ધંધા કરે છે, ખરેખર એક વાત હકીકત છે કે અમારા નેતાઓને લોકો વધારે પડતો પ્રેમ કરતા જાય છે. જેટલા અમને દબાવે છે એટલા લોકોનો પ્રેમ અમારા માટે વધે છે. ચૈતરભાઈ વસાવા છૂટશે ત્યારે આદિવાસી પટ્ટાની અંદર દીપાવલીનો માહોલ હોય એટલી બધી ખુશી તમને જોવા મળશે.
આજે સુરેન્દ્રનગરની અંદર વિજય સંદેશ યાત્રા હતી, લોકો અમે જોયા, પણ ખાસ કરીને આજે એ જ્યારે બધું પૂરું થયું પછી આ વખતે તમે, Gopal Italia, બધા લોકો તમે પોલીસ ચોકીમાં ગયા હતા જ્યાં મુદ્દો ઉઠાવવા માટે. પોલીસે શું કીધું છે જ્યારે એવું કહેવામાં આવ્યું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઉપર ખોટા કેસ કરવામાં આવે છે, કોઈ જવાબ મળ્યો છે?
પોલીસનો તો દર વખતે જવાબ હોય, કેમેરા ચાલુ હોય ત્યાં સુધી, કે અમે કાયદાકીય રીતે કામ કરીશું, કાયદો કાયદાનું કામ કરે છે, અમે તપાસ કરાવીશું, આવી ફરિયાદ મળી હતી, લોકડું ઢીકડું વગેરે વગેરે. કેમેરો બંધ થાય પછી પોલીસનો જવાબ હોય કે ભાઈ અમારી મજબૂરી છે, અમારી લાચારી છે, અમે શું કરીએ, કોઈ પણ સરકાર હશે તો આવું થશે. કેમેરો ચાલુ હોય અને કેમેરો બંધ હોય, બંને જગ્યાએ પોલીસના નિવેદનો અલગ હોય. હું પહેલા પણ કહેતો, આજ પણ કહું છું, બધા પોલીસ અધિકારી ખરાબ નથી, પણ જે ટોચ પર બેઠેલા અમુક અધિકારીઓ છે જેના કારણે આખી ખાખી વર્દી બદનામ થાય છે. વાત એ છે કે અમારી જે રજૂઆત હતી સુરેન્દ્રનગર જિલ્લામાં કમલેશભાઈ કોટેચા પર અને એવી જ રીતે મયુર સાકરિયા પર કેસ થયો. મયુર સાકરિયા પર પણ આવી જ રીતે 307 દાખલ થઈ. મયુર સાકરિયાનો વાંક એ હતો કે એને લાફો માર્યો એક ભાઈને, આવો આરોપ છે.
અમે જેને લાફો માર્યો એને એવું કીધું કોઈ આવ્યા ન હોત તો એ મારું ગળું દબાવી દેવાનો હતો, તો એ અંતર્ગત 307 થવી જોઈએ. તો એ અંતર્ગત પોલીસે 307 કરી દીધી. ગુજરાતની અંદર 307 જે હાલની કલમ 109 છે, જે હત્યા કરી નાખવાની કોશિશ, ઈરાદાપૂર્વક હત્યા કરી નાખવાની કોશિશ, આ તો સદનસીબે બચી ગયો, નહીતર એ માણસ મરી જવાનો હતો. આરોપી છે એ ફરિયાદીને મારી નાખવાનો હતો જીવથી. આના માટેની કલમ પહેલા 307 હતી, હવે 109 છે. આજે તો ચણા મમરાની જેમ 307 ને ઉડાડવામાં આવે છે. ગમે એના પર સારું લાગે ત્યાં લગાવી દો. હું કોઈ ભાજપના નેતાને સામો મળું, મારી ગાડી એને સામે મળે અને ભાજપનો નેતા ફોન કરે કે આ તો ઠીક છે રાજુભાઈ મારી ઉપર ગાડી ચડાવી દેવાના ઈરાદે આવતા હતા પણ હું બચી ગયો, સાઈડમાંથી નીકળી ગયો, તો પણ પોલીસ 307 દાખલ કરી દેશે. કારણ કે અમે આમ આદમી પાર્ટીના નેતા છીએ, અમે તુચ્છ છીએ, કાયદો વ્યવસ્થા અમને જ લાગુ પડે. કમલેશ કોટેચાન પેલી બહેનોએ રોડ બ્લોક કર્યો છે આવા આરોપસર એમના પર ગુનો દાખલ કરવામાં આવ્યો. પરમ દિવસ ભાજપના નેતાઓએ બાયપાસ પર હંગામો કર્યો, રોડ બંધ કરાવી દીધો, પોલીસની હાજરીમાં પછી રોડ ખોલવામાં આવ્યો. એક પણ વ્યક્તિ પર ગુનો દાખલ નથી થયો. 2 મહિના પહેલા 80 ફૂટના રોડ પર ભાજપના નેતાઓ એક સોસાયટીમાં પાણી ભરાઈ ગયું હતું, લોકલ ભાજપના નેતાઓ રોડ પર આવીને રોડ બંધ કરી દીધો, ગુનો દાખલ નથી થતો. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા બળાત્કાર કરે ગુનો દાખલ નહીં થાય, ડ્રગ વેચે ગુનો દાખલ નહીં થાય, દારૂ વેચે ગુનો દાખલ નહીં થાય. અને જો ગુનો દાખલ થશે તો સમરી ભરાઈ જશે. કેટલા એવા મેડિકલ એવિડન્સ છે કે ગુનો દાખલ થયા પછી મેડિકલ રિપોર્ટ હોય તો પણ સમરી ભરાઈ જાય છે. પોલીસ અધિકારીઓ વિરુદ્ધ ગુના દાખલ થાય તેમાં પણ સમરી ભરાઈ જાય. વાત એ છે કે સરકારની સામે તમે ઝૂકશો નહીં, સરકારની સામે અવાજ ઉઠાવશો, લોકોનો અવાજ બનશો તો 100% ગુનો દાખલ થશે. અને અમારી આમ આદમી પાર્ટીના તમામ સૈનિકોની આ પૂરી તૈયારી છે કે ગુજરાતની જનતા માટે થઈ અને અમારી પર ચાહે ગમે એટલા કેસ થાય, અમે તાકાતથી આ લોકોની સામે લડીશું.
અવારનવાર તમે ઘણા બધા પ્રશ્ન ઉઠાવો છો, ડીડીઓને રજૂઆત કરી, પ્રાંત અધિકારીને રજૂઆત કરી, એના પછી કોઈ જવાબ આવ્યા છે ખરા? છેલ્લે તમે સોંઠા ગામમાં ગયા હતા, ડીડીઓ સાથે તમે વાતચીત કરી હતી, ડીડીઓએ જવાબ આપ્યો. સ્વાભાવિક રીતે એનો પોતાનો એક સ્ટેન્ડ હોય કે તમે અમને આ રીતે ના કહી શકો કે અમારે ક્યારે કામ કરવું છે, ક્યારે જવાબ આપવાના છે, એ અમારા ઉપર છે, અમે તમને ના કહી શકીએ. એટલી એક તો એમનો રોફ આપણે જોયો હતો. એમના તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો છે જે આ જમીન વહેંચણી કરવામાં આવી એ મુદ્દે પછી?
ડીડીઓ શ્રીમતીએ અમને એવું કહ્યું છે કે 15 દિવસની અંદર અમે તમને જવાબ આપીશું. હજુ 15 દિવસ થયા નથી, પણ હું નિર્ભયના માધ્યમથી કહીશ કે આવી જ એક તપાસ સડલાની ચાલે છે, જે તપાસમાં ભ્રષ્ટાચાર સામે આવી ગયો, એક ઇંચ પણ કામ થયું નથી. તેમ છતાંય તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે જે ત્યાંના એન્જિનિયર હતા એસઓ, આ એન્જિનિયરે કામ પૂરું થઈ ગયું એનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દીધું અને 5 લાખ રૂપિયા મંજૂર કરી દીધા.
ડીડીઓએ આ 5 લાખ રૂપિયા પાસ પણ કરી દીધા, ઉપર સુધી રેકોર્ડ રેડી. અમે સ્થળ પર તપાસ કરાવી, એક ઇંચ કામ નથી થયું. હવે એમાં તપાસ કરે તો સ્વાભાવિક છે કે અધિકારીઓ સંડોવાયેલા છે, એટલે બચાવવા માટે હાલ એ કહેવામાં આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. જેટલી વાર અમે જઈએ એટલી વાર બે ગાડી સડલા ગામે જાય વિઝિટમાં, પાછી નવી તપાસ કરે, પાછા ઓફિસ આવી જાય, પાછા એ મુદ્દો છંછેડીએ એટલે પાછી બે ગાડી જાય. સીધી વાત એ છે, અધિકારીઓમાં કોઈમાં મને નથી લાગતું કે અમે પ્રમાણિકતા બચી હોય. એમાં ખાસ કરી તાલુકા વિકાસ અધિકારી હોય કે જિલ્લા વિકાસ અધિકારી હોય, સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી આવ્યા તો આમ લાઈન લાગી ગઈ છે ભ્રષ્ટાચારની. અમે જિલ્લા વિકાસ અધિકારીને ખબર નથી કેવી રીતે પ્લોટની ફાળવણી થાય, કેવી રીતે આ જમીનને ગરીબોને ફાળવવાની હોય, આ કાંઈ જ નોલેજ નથી. ગાડીમાંથી ઉપરથી આવે, નીચે ઉતરે, ગાડીમાં બેસવાનું હોય ત્યારે ઉપરથી એક પટ્ટાવાળાને સ્પેશિયલ બે માળ ઉતારીને ત્યાં લાવે દરવાજો ખોલવા. પછી ગાડીમાં શ્રીમતી ડીડીઓ મેડમ બેસે, પછી ઓલો દરવાજો બંધ કરીને પાછો બાપડો બે માળના પગથિયા ચડે. બસ આ આનંદ લેવા માટે અધિકારીઓ હોય છે. ભ્રષ્ટાચારના પૈસા ક્યાંથી કેટલા આવે, હું એ વાત કરીશ કે ગુજરાતના અમુક જ અધિકારી એવા છે જે પ્રમાણિક છે, બાકી મિલકત ચેક કરવામાં આવે તો તમામ અધિકારીઓની અપ્રમાણસર મિલકત જોવા મળે. અને આ તમામ પ્લોટની પાછળ વાત કરીએ, ભૂગર્ભ ગટરની વાત કરીએ, રોડ રસ્તાની, તમામ જગ્યાએથી 5%, 3%, 10% ટીડીઓ, ડીડીઓ, એન્જિનિયર આ તમામના હપ્તાઓ નક્કી કરેલા છે. કોઈ જિલ્લાનો ડીડીઓ કે અમારી નીચે કરપ્શન નથી થતું, નિર્ભયના માધ્યમથી Raju Karpada ચેલેન્જ કરે છે ગુજરાતના તમામ ડીડીઓને. જો કહેતા હોય કે અમારા જિલ્લામાં કરપ્શન નથી થતું, એના જિલ્લામાં પુરાવા આપવાની રાજુ કરપડાની તૈયારી છે. અમે કોઈ એવું પણ કહે છે કે આવા પુરાવા હોય તો કોર્ટમાં જતું રહેવાય.
બિલકુલ. હમ હમ
રિદ્ધિબેન, અમે કોર્ટમાં ગયા છીએ તો સાલું અહીંયા 3-3 વર્ષથી તારીખો પડે છે. એટલે અમે તો કોર્ટના ધક્કા કરવામાં થાકી ગયા. પછી લાગ્યું કે ભાઈ આ ઓફિસમાં જ બાજવાનું કામ, ઓફિસમાં જ જવું જોઈએ, ઓફિસમાં જ બાજવું જોઈએ, ભાઈ શા માટે આ થાય છે?
હમ
એટલે સલાહો દેવા વાળા ભાજપના નેતાઓ ઘણા હોય છે, ઘણા અધિકારીઓ પણ હોય છે, અને આમાં કોમેન્ટમાં ઘણા લોકો હશે કે ભાઈ કોર્ટમાં જતું રહેવાય, પુરાવા હોય તો આમ કરાય તેમ કરાય. પુરાવા હતા એમાંય લડ્યા છે, પાક વીમા યોજનામાં પુરાવા સાથે લડ્યા, 700 કેસ હાઈકોર્ટમાં કર્યા છે, હજુ સુધી પરિણામ નથી મળ્યું. 2-3 કેસ અમે લોકો જીત્યા તો સરકાર સુપ્રીમ કોર્ટમાં ગઈ. અમે સુપ્રીમ કોર્ટમાં જવાના પૈસા બાપડા ખેડૂત ક્યાંથી કાઢે?
હમ
એટલે વાત એ છે કે છેલ્લે તો મરવાનું છે, ગરીબ લોકોને હેરાન થવાનું છે, ગરીબ લોકો, સામાન્ય લોકો અને ખેડૂતોને, અને પીડા ભોગવવાની છે.
હા.
આજે કેમ ભાઈ ધારાસભ્યના ઘર આજુબાજુમાં રોડ સરસ મજાના છે, સુરેન્દ્રનગરમાં જ તે જ્યાં ઓબીસી સમાજના, દલિત સમાજના લોકો રહે છે ત્યાં રોડ નથી.
ગટર વ્યવસ્થા નથી, પાણી આવે છે ગટરનું પાણી સાથે જોઈન્ટ થઈ જાય છે. એટલે વાત એ છે કે સારા અધિકારીઓ ઊંચી પોસ્ટ પર બેઠેલા છે, એના બંગલાની આજુબાજુમાં ખૂબ ચોખ્ખાઈ છે, ખૂબ માહોલ સારો છે, બધી વ્યવસ્થા ત્યાં મળે. ધારાસભ્ય બંગલા આજુબાજુ બધી વ્યવસ્થા મળે, પણ ગરીબના ઘર આસપાસ કોઈ વ્યવસ્થા નથી. આ પરિસ્થિતિનું નિર્માણ ભાજપના 30 વર્ષના શાસન પછી ગુજરાતમાં થયું છે.
બિલકુલ, એટલે આશા રાખીએ કે હવે લોકો ઉપર પણ સરકાર થોડું ધ્યાન આપે, પોતાના નેતા ઉપર, ધારાસભ્ય ઉપર ધ્યાન આપતી રહેશે તો પછી લોકોના હાથમાં પણ હવે આવનાર સમયમાં બટન છે, એટલે ક્યારે શું થાય છે એ સરકારને પણ નથી ખબર. સરકાર દાખલો વિસાવદરમાં જોઈ ગઈ છે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.